હાલો મિત્રો, નવા ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આરઆરસી એટલે રેલવેમાં ભરતી છે. ઉત્તર પશ્ચિમ જે રેલવેમાં ભરતી છે, તાજેતરમાં જે ભરતી આવેલી છે, સોળસો છેતાલીસ જગ્યા પર ભરતી છે. તો આપણે દસ જાન્યુઆરીથી એમાં ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને દસ ફેબ્રુઆરી સુધી ફોર્મ ભરાશે. અને આપણે જોવા જઈએ તો શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા શું છે અને ઓનલાઈન અરજી કઈ રીતના અને અરજી ફી વિશે આમાં માહિતી મેળવવાના છે આ વિડીયોમાં. તો વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોમાં બન્યા રહેજો. તો વીડિયો શરૂ કરીએ આપણે. તો આપણે વાત કરીએ તો જે સંસ્થા છે ઉત્તર જે પશ્ચિમ રેલવે છે. એપ્ટિક્સ ઓપ્ટિક્સ ખાલી જગ્યા માટે સંખ્યા છે, આપણે કઈ વાત કરી છે. ઓનલાઈન મોડ ઉપર ફોર્મ ભરવાનું, જોબ્સ ભારત છે, અહીં ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે. R R C North Western Railway, R R North West એટલે ઉત્તર, નોર્થ એટલે ઉત્તરમાં સોળસો છેતાલીસ જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે. તો આપણે આગળ વિડીયોમાં માહિતી મેળવવાની છે શું શું આમાં જે પ્રોસેસ કરવાની આવે છે. તો શૈક્ષણિક લાયકાત દસ પાસ હોવો જોઈએ. પ્રણાલીમાંથી મેટ્રિકલેટ દસમું ધોરણ માન્ય, બોર્ડ ઓછામાં ઓછા પચાસ ટકા તમારે દસમામાં હોવો જોઈએ. તો આ રીતના જે શૈક્ષણિક મર્યાદા છે. ઉંમર મર્યાદાની વાત કરીએ, અરજદારો પંદરથી ચોવીસ વર્ષ સુધીનો. તો આ રીતના સત્તાવાર વેબસાઇટ આપેલી છે, અહીંયા તમે જોઈ શકો છો. મુલાકાત લો W W R R C W R dot com. તો આ રીતના જે અરજી પ્રક્રિયા છે તો તમે જોઈ શકો છો. આપણે આગળ આપણે ભરતી ફી વિશે થોડીક માહિતી મેળવી લઈએ. You are, OBC અને ઈડબ્લ્યુએસ માટે જે સો રૂપિયા ફી રાખેલી છે. મહિલાઓ માટે જે ફૂ એટલે મહિલા ઉમેદવાર માટે કોઈ પણ જાતની ફી નથી, એટલે એને રાહતના સમાચાર કહેવાય. અને ફીની ચૂકવણી તમારે ઓનલાઈન મોડ ઉપર કરવાની રહેશે. તો આ રીતના છે. તો આ રીતના આપણે અરજી ફીની વાત કરીએ તો આગળ આપણે અરજી પ્રક્રિયા છે કઈ રીતના થશે તો એ આપણે જરીક ટૂંકમાં જોઈ લઈએ. તો ઓગણીસો એકસઠ હેઠળ તાલીમ હેઠળ જે આ જે નિયમ લાગુ કરવામાં આવેલો છે એના આધારિત તમારે દસમા ધોરણમાં ઓછામાં ઓછા પચાસ ટકા હોય તો તમે આમાં ફોર્મ એપ્લાય કરી શકો છો. અને આનો નિયમ છે આઈટીઆઈ કરેલું હોવું જોઈએ. આઈટીઆઈ અથવા ડિપ્લો બેમાંથી એક એજ્યુકેશન લાયકાત તમારી પાસે હોવી જોઈએ. અને આમાં સિલેક્શન છે મેરિટ આધારિત સિલેક્શન અને દસ્તાવેજ ચકાસણી આ રીતના થાય છે.